નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનની સંવર્ધનમ કરિયર ડેવલપમેન્ટ એકેડેમી દ્વારા સિવિલ સર્વિસીસ માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનની સંવર્ધનમ કરિયર એકેડેમી દ્વારા સિવિલ સર્વિસીસની જાગૃતિ માટે યુપીએસસીની યાત્રા સંઘર્ષ તથા સફળતા શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે સિવિલ સર્વિસીસ માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સિવિલ સર્વિસીસ પોતાનું લક્ષ્ય રાખતા એવા વિદ્યાર્થીઓ તથા વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પાંચસોથી વધુ રજીસ્ટ્રેશન આ કાર્યક્રમ માટે નોંધાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે વડોદરા જિલ્લાના પોલીસ વડા આઈપીએસ રોહન આનંદ, આઈપીએસ જયવીર ગઢવી તેમજ વિખ્યાત મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
જે યુપીએસસીને લઈને શિક્ષણને એના માટે મોટિવેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તે વિશે શું કહેશો?
આપ લોકોને આપ આપ લોકોને ખ્યાલ હશે કે સંવર્ધનમ નામનો ખૂબ જ સારા પ્લેટફોર્મ બનાવવામાં આવેલ છે અને જેનો હેતુ છે કે ગુજરાત અને ખાસ કરીને બરોડાનો જેટલા વિદ્યાર્થીઓ છે જે સિવિલ સર્વિસ જોડાવા માંગે છે એમને એક જાતનું પ્લેટફોર્મ આપવાનું છે અને એમાં રીડિંગ રૂમ, લાઇબ્રેરી, આ બધું ફેસિલિટી ઊભી કરવામાં આવી છે અને સિલેક્શન બેસિસ ઉપર સ્ટુડન્ટ્સને લઈને પછી એમને તાલીમ આપવામાં આવશે. આ હેતુ આજ એક પ્રાઇમરી એક ચર્ચાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સિવિલ સર્વિસ એ શું હોય છે, એમાં જોડાવાનું ફાયદા શું છે, દેશ હિતમાં આપ કેવી રીતે કામ કરી શકો છો, આ બધા મુદ્દાઓ ઉપર જે છાત્રો છે એ લોકોને માહિતગાર કરવામાં આવવાના છે. બિલકુલ બિલકુલ એ આપની વાત બિલકુલ સાચી છે કે ત્યાં સિવિલ સર્વિસનો ક્રેઝ બહુ વધારે છે, તો આનું પાછળ કારણ શું છે અને ત્યાંથી આવતા લોકો તૈયારીમાં કેવી રીતે એકબીજાને સાથ રહીને મદદ કરતા હોય છે એ બાબતમાં અમે લોકો અહીંયા ચર્ચા કરાવવાના છીએ.
યુપીએસસી
વિશેષ તો જોડાવાનું જે સિવિલ સર્વિસનો ફાયદા નુકસાન છે, એમાં કયા સ્કિલ સેટની જરૂરિયાત હોય છે, કયા આપની પાસે હુનર રહેવું જોઈએ અને કેવી રીતે આપ દેશ હિતમાં ભાગીદાર બની શકો છો, એ ખાસ કરીને યુવા પેઢીને આવકારવાનું છે કે તમે લોકો સિવિલ સર્વિસમાં જોડાઓ અને દેશનો વિકાસ યાત્રામાં સહભાગી બનો.
ઇન્સ્પાયર કરવા માટે
<laughs> ખૂબ જ મેં પણ ગુજરાતમાં ઘણી જગ્યાએ કામ કરી ચૂક્યા છું અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કેવી રીતે ગંગા કિનારેથી નર્મદા કિનારે સુધી આવીને દેશ સેવામાં લાગેલા છું. સેમ રીતે જે છાત્રો છે એમને પણ કહેવાના છું કે દેશની જુદી જુદી જગ્યાઓમાં અને જુદા જુદા લોકો સાથે કામ કરાવવાની આથી સારું તો કદાચ બીજું નહીં મળે.
સંવર્ધનમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બરોડા ખાતે યુપીએસસીની તાલીમ લઈ રહેલા વિદ્યાર્થીઓ માટે એક સેમિનારનું આયોજન કરવા માટે આવ્યું છે. એટલે હું ખૂબ જ પ્રાઉડની લાગણી અનુભવ કરું છું કે આપણા ગુજરાતમાંથી પણ લોકો હવે યુપીએસસીની ઉત્તરોત્તર તૈયારી કરી રહ્યા છે અને મારી આશા છે કે જે પણ લોકો તૈયારી કરી રહ્યા છે એમને યુપીએસસીની પરીક્ષામાં સફળતા મળશે અને ગુજરાતમાંથી વધુમાં વધુ અધિકારીઓ સિવિલ સર્વિસમાં ભાગ લેશે. Thank you.
શું સંબોધનમાં તમારું શું વિશેષ એ રહેશે જેનાથી લોકો ઇન્સ્પાયર થશે સિવિલ સર્વિસીસ માટે?
હું માનું છું કે સિવિલ સર્વિસની તૈયારી જેમ દરેક જાણે છે કે ખૂબ હાર્ડ વર્કિંગ છે, પણ જો દરેક પોતાની રીતે પોતાની સ્ટ્રેટેજી બનાવી અને મહેનત કરતો રહે તો હું માનું છું કે આપણે એક્ઝામને ક્લિયર કરી શકીએ છીએ.
તમારી જર્ની કેટલી ઇન્સ્પાયર કરશે લોકોને?
મને પણ નથી આઈડિયા કેટલી ઇન્સ્પાયર કરશે, બટ I hope કે I am able to inspire few people.
બસ, આજે સંવર્ધન નામની સંસ્થા એક સરસ મજાનો કેરિયર ગાઈડન્સનો કાર્યક્રમ રાખ્યો છે અને ગુજરાતીઓ પણ આઈએએસ અને આઈપીએસમાં, જીપીએસસી અને યુપીએસસીમાં એને ક્રેક કરી શકે એવી તાકાત ધરાવે છે, તો એમાં લોકો વધારે ભાગ લે એ માટે ખાસ એક પ્રોગ્રામ કર્યો છે ને એના માટે મને બોલાયો છે. હવે કૂવામાં હોય તો હવાડામાં આવે. હું સારું નથી બોલતો, પણ લોકો સારા છે એટલે એમને મારી વાત ગમે છે. એટલે હું હંમેશા પોઝિટિવ વાત કરતો હોઉં છું અને જે જે લેવલે હોય ત્યાં એ લોકો કનેક્ટ થતા હોય છે. એક માણસને સો વાર કહીએ તો મસાલા ના છોડે ને એક માણસને એક જ વાર કહીને મસાલો છોડી દે છે. એટલે મોટિવેશનની અસર બધાને સરખી નથી થતી હોતી, પણ જે બોર્ડર લાઇન પર છે, જેને કંઈક કરવું છે એને થતી હોય છે. એટલે હું જનરલી આ બધી વાત કરતો હોઉં છું. એ મને ખબર નથી હું શું વાત કરીશ, પણ સ્ટેજ પર જઈને કંઈક આવી વાત કરીશું.
આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓની કારકિર્દી બને અને સનદી સરકારી અધિકારી વિદ્યાર્થીઓ બની શકે, તે માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે સેમિનારનું આયોજન સંવર્ધનમ સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે.
આજરોજ વડોદરા ખાતે સંવર્ધનમ કેરિયર ગાઈડન્સ એકેડમી દ્વારા સિવિલ સર્વિસ માટેની જાગૃતિનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના વિખ્યાત મોટિવેશનલ સ્પીકર શ્રી સંજયભાઈ રાવલ તેઓ પધારી રહ્યા છે મુખ્ય વક્તવ્ય માટે, અને એમની સાથે વડોદરા જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષક આદરણીય રોહન આનંદ સર અને શ્રી જયવીર ગઢવી સર, બંને આઈપીએસ ઓફિસર છે. જયવીર ગઢવી સરે ગુજરાતી તરીકે જ્યારે સિવિલ સર્વિસ એમણે ક્લિયર કર્યું ત્યારે એમના અનુભવો જાણવાથી વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન મળે કે એક ગુજરાતી માટે પણ આ વસ્તુ કેટલી સરળ છે અને એમણે ક્યાં મહેનત કરવાની જરૂર છે, ક્યાં ચિંતાની ચિંતા કરવાની જરૂર હોય છે. એ જ રીતે રોહન આનંદ સર એ યુપી અને બિહારના લોકો સૌથી વધારે સક્સેસફુલ થતા હોય છે યુપીએસસીમાં, એનું કારણ શું છે એના પર વાત કરે. વધારે ને વધારે ગુજરાતીઓ સિવિલ સર્વિસ ક્લિયર કરીને આઈએએસ, આઈપીએસ, આઈએફએસ બને એ હેતુથી આજનો આ સેમિનાર છે અને વડોદરાના યુવાનો એ સેમિનારમાં અત્યારે જોડાઈ રહ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓ ઉપેક્ષિત છે, કેટલા વાલીઓ આવવાનું અપેક્ષિત?
વાલીઓ ઓછા હશે, મોટાભાગે વિદ્યાર્થીઓ છે. પાંચસો ઉપર વિદ્યાર્થીઓ આવે એવી અપેક્ષા છે, કારણ કે રજિસ્ટ્રેશન પાંચસો થયા છે અને અમે સૌના સ્વાગત માટે અહીંયા ઊભા છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.